ડીસા તાલુકાના ઇન્દિરા નગર વિસ્તારમાં નવીન પોલીસ ચોકીનું લોકાર્પણ કરાયું જિલ્લા પોલીસ વડા સહિત ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના હસ્તે નવીન પોલીસ ચોકીનું લોકાર્પણ કરાયું હિન્દુ યુવા સંગઠનના સ્થાપક નીતિનભાઈ સોની સહિત દીપકભાઈ કચવા સાથે ઉત્તર પોલીસ દ્વારા બનાવી પોલીસ ચોકી ડીવાયએસપી સહિત ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરી સાથે દક્ષિણ પોલીસ અને તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ સાથે શહેર અને તાલુકાના પોલીસ સ્ટાફ રહ્યા ઉપસ્થિત ઇન્દિરાનગર વિસ્તારમાં પોલીસ ચોકી શરૂ થતા સ્થાનિકોમાં આનંદની લાગણી પ્રસરી જ્યારે અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો હવે ઇન્દિરાનગર વિસ્તારમાં અરજદારોને ઉત્તર પોલીસ સ્ટેશન જવાની જરૂર નહીં પડે ડીસાના ઇન્દિરાનગર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી સ્થાનિક લોકોની માંગણીને ધ્યાનમાં લઈ જિલ્લા પોલીસ વડા દ્વારા પોલીસ ચોકીનો શુભારંભ કરવામાં આવ્યો છે પોલીસ ચોકી શરૂ થતાં આ વિસ્તારમાં લોકોને ઝડપથી કાનૂની સહાય મળી રહેશે પ્રાપ્ત માહિતી અનુસાર ડીસાના ઇન્દિરાનગર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી સ્થાનિક લોકોની માંગણીને ધ્યાનમાં લઈ જિલ્લા પોલીસ વડા દ્વારા પોલીસ ચોકીનો શુભારંભ કરવામાં આવ્યો છે ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ઇન્દિરાનગરમાં પોલીસ ચોકીનો પ્રારંભ થયો છે આ પોલીસ ચોકીના શુભારંભથી સ્થાનિક નાગરિકોને જરૂરિયાતના સમયે કાનૂની સહાય મળતી થશે અને આસપાસના વિસ્તારોમાં ગુનાખોરીનું પ્રમાણ પણ ઘટશે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા ડીસા વિભાગીય પોલીસ અધિકારી ડોક્ટર કુશલ ઓઝાના હસ્તે પોલીસ ચોકીનું ઉદઘાટન થયું છે હિન્દુ યુવા સંગઠનના દીપકભાઈ કચવા અને નીતિનભાઈ સોનીના સહયોગથી આ પોલીસ ચોકીનું નિર્માણ થયું છે ત્યારે સમાજ સેવાના આ સુંદર કાર્યમાં બંને દાતાઓ સહિત પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા ઉલ્લેખનીય છે કે દિશા પંથકમાં છેલ્લા ઘણા સમયથી ગુનાખોરીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે જિલ્લા પોલીસ વડાએ શરૂ કરેલી આ પોલીસ ચોકીથી આ વિસ્તારમાં ગુનાખોરી ઘટવાની સાથે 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 ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ બંધ થશે અને લોકોને અસામાજિક તત્વોથી રાહત પણ મળશે બીરો રિપોર્ટ સ્ટેટ ન્યૂઝ બનાસકાંઠા ઘણા સમયથી ઇન્દિરાનગર અને રેજમેન્ટ વિસ્તારની અંદર પોલીસ ચોકીની માંગ ઊભી થઈ હતી પોલીસના સતત પ્રયત્નો હતા કે અમારે પોલીસ ચોકી બનાવી છે મંજૂર કરવી છે અને જગ્યા નગરપાલિકાના સહયોગથી મળી છે અને પોલીસ ચોકી હિન્દુ યુવા સંગઠન દ્વારા મિત્રો દ્વારા આજે જન ભાગીદારી કરી અને આજે પોલીસ ચોકીનું અનાવરણ કર્યું છે આ તબક્કે બનાસકાંઠાના પોલીસ વડા અક્ષરાજી મકવાણા ખુદ અહીં આવ્યા છે અને તમામ લોકોની સાથે રાખીને

કે અહીંયા જો પોલીસ ચોકી બને પોલીસની પ્રેઝન્સ વધારે જેથી કરીને લોકોની સુખાકારીમાં અને એમની સેફ્ટી સિક્યુરિટીમાં ઓર વધારો થાય જેથી કરી અને પ્રવીણભાઈ માળીના સહયોગથી એ ઉપરાંત દીપકભાઈ અને નીતિનભાઈના સહયોગથી લોક ભાગીદારીથી અમને નગરપાલિકા દ્વારા જગ્યા મળી છે અને જગ્યાની અંદર આજે પોલીસ ચોકીનું લોકો ઉદઘાટન કર્યું છે અહીંયા પીએસઆઈ અને એમનો સ્ટાફ બેસ છે જેથી કરી અને લોકોને જે સેફ્ટી સિક્યુરિટી માટે જે ક્વિક રિસ્પોન્સ મળવો જોઈએ એ ક્વિક રિસ્પોન્સ અમે અહીંયાથી આપી શકીશું જેથી કરી અને લોકોમાં સુરક્ષાની ભાવનામાં ઓર વધારો થશે અને આ રીતે કામ કરતા અમને બી વધારે આનંદ થશે જય હિન્દ થેન્ક યુ